I news seven, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
લખન દરબારે જણાવ્યું કે છેલ્લા કેટલાય સમયથી રજવાડાના મ્યુઝિયમ બાબતે સરકાર દ્વારા કોઈ નિર્ણય લેવામાં આવતો નથી, જેથી અમે સૌ યુવાનોએ મળી અને રજવાડા મ્યુઝિયમ બનાવવા માટે રાજ્યવ્યાપી આંદોલનની જાહેરાત કરવામાં આવે છે. ટૂંક સમયમાં આંદોલનના તમામ જિલ્લા તાલુકાના કન્વીનરોની નિમણૂક કરી મિટિંગનું આયોજન કરી આગામી રણનીતિ જાહેર કરવામાં આવશે. Narendra Sharma, I seven news Gujarati, Ahmedabad.
જય માતાજી, જય હિન્દ, જય ગુજરાત. દોસ્તો, આપનો લખન દરબાર. આપ સૌ જાણો છો એવી રીતે કે મેં મારા જીવનમાં ઘણા બધા આંદોલન કર્યા, જેમ કે ફિક્સ પગારનું આંદોલન હોય, સ્થાનિક રોજગારનું આંદોલન હોય, કોઈ કંપનીમાં કોઈનું મૃત્યુ થઈ જાય તો એને લાખો રૂપિયા અપાવવાનું આંદોલન હોય. બધા આંદોલનમાં આપણે સફળ પણ થયા છીએ, પરંતુ ઘણા સમયથી એક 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 એવો મુદ્દો મારા મગજમાં અને મારા દિલમાં દુખ્યા કરતો હતો કે આપણે ઘણા બધા આંદોલન કર્યા, તમામ સમાજ માટે આંદોલન કર્યા છે, પરંતુ મારા સમાજ માટે મારે કંઈક કરવું હોય તો હું શું કરી શકું? અને કેટલા સમયથી મને મનમાં એવો વિચાર આવતો હતો કે જ્યારે રાજપીપળા ખાતે સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં સરદાર સાહેબ મહાન વ્યક્તિત્વ જે આપણું સરદાર સાહેબની વિશ્વમાં ઊંચામાં ઊંચી પ્રતિમા બેસાડવામાં આવી, આપણી સૌ માટે ગૌરવની બાબત છે. પરંતુ એની સાથે સાથે રજવાડાના મ્યુઝિયમની વાતો કરવામાં આવી અને ખાલી વાતો રહી ગઈ, એ ખૂબ જ દુઃખદ બાબત છે અને શરમજનક બાબત છે સરકારો માટે. ત્યારે ઘણા સમયથી આપણે વાતો કરીએ છીએ કે રજવાડાનું મ્યુઝિયમ ક્યારે બનશે, ક્યારે બનશે, પરંતુ એની કોઈ વાત, એનો કોઈ મુદ્દાને કોઈ બોલવા કશું તૈયાર નથી. ત્યારે મનમાં વિચાર આવ્યો છે, સાર્થક તમારે કરવાનો છે. રજવાડા મ્યુઝિયમ આંદોલન સમિતિની આજે જાહેરાત કરું છું. આ લખન દરબારે જેવી રીતે તમામ સમાજ માટે આંદોલનો કર્યા છે, આ સૌ પ્રથમવાર મારા સમાજની ગરિમા માટે, મારા સમાજના સોનેરા ઇતિહાસ માટે એક આંદોલન કરવા જઈ રહ્યો છું. તેમાં સર્વ સમાજનું યોગદાન માંગુ છું. સર્વ સમાજના લોકો, સર્વ સમાજના માતા બહેનો, વડીલો, યુવાનો મારી સાથે અને આ એક ઐતિહાસિક આંદોલનને આપણે પૂરું પાડીએ અને આમાં પણ સફળતા મેળવીએ. જેવી રીતે સરદાર સાહેબ કૃષ્ણકુમારસિંહજી ગોહિલ સાહેબ એમના વગર અધૂરા હતા, એવી રીતે રજવાડા વગર આ ઇતિહાસ અધૂરો છે. ત્યારે રજવાડા મ્યુઝિયમ આંદોલન સમિતિને જાહેરાત કરું છું. આ આંદોલન સમિતિમાં જે લોકો આંદોલનમાં સહભાગી થવા માંગે છે, જે મારા વિચારોથી સહમત છે, એ તમામ લોકો મારા મોબાઈલ નંબર પર પોતાનું નામ અને પોતાના જિલ્લાનું નામ લખીને મોકલજો. અને મહેરબાની કરીને ખાલી મોકલવા માટે ના મોકલતા, જેને પણ આંદોલનમાં ભાગ લેવો છે, મજબૂતાઈથી લેવો છે, એ જ લોકો મોકલજો. ખાલી વોટ્સઅપ ગ્રુપો હવે નથી બનાવવા. હવે તો રાજપીપળા ખાતે, સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે ખાતમુહૂર્તની તૈયારી કરવાની છે રજવાડા મ્યુઝિયમની. બસ આટલી જ વાત કરવી છે. મારો mobile number nine six two four nine three nine six nine eight છે. આ નંબર પર તમે પોતાનું નામ અને પોતાના જિલ્લાનું નામ લખીને મોકલાવો. ટૂંક જ સમયમાં સૌ લોકો સાથે મળીએ છીએ અને આગળની રણનીતિ ઘડીએ છીએ. જય માતાજી, જય હિન્દ, જય ગુજરાત.